હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે એકદમ નવી રીતે રેસીપી જે મખાનામાંથી આપણે બનાવેલી છે. જી હા ફ્રેન્ડ્સ, ગોળવાળા મખાના જે એટલા ક્રિસ્પી અને એટલા સરસ લાગે છે ને કે આ જો તમે એક વખત ખાધા ને તો તમે અવનવી ચીક્કીઓને પણ ભૂલી જવાના છો, એટલા સરસ બને છે. અને બાળકો તો જો ગમે ત્યાં જશે, જો મખાના આ રીતે એક વખત ચાખ્યા ને તો ખીચા તો એના ભરેલા રાખીને જ રમવા જવાના છે. અને બાળકો માટે તો ખૂબ જ સરસ છે. તો જો તમે ક્યારેય આ મખાનાની રેસીપી ટ્રાય ન કરી હોય તો અવશ્ય કરો. આ કેટલા ક્રિસ્પી છે એ તમે એના અવાજ ઉપરથી જ જોઈ શકો છો અને એ આવી રીતે જ રહેશે, જે ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. શિયાળાના ઠંડીની શરૂઆત થાય એટલે આપણા બુઝુર્ગ વ્યક્તિથી લઈને દરેક લોકો કહે છે કે શિયાળામાં બને એટલું ગોળ છે એ ખાવો જોઈએ, જે ખૂબ જ ફાયદાકારક અને ગુણકારી છે, જેના અનેક ફાયદા તમે પરિચિત જ હશો બધા. એટલા માટે આપણે ચીક્કીઓને બધું શિયાળામાં વધારે પડતા ખાતા હોઈએ છીએ, તો એમાંની જ એક રેસીપી એટલે મખાનાની અવશ્ય ટ્રાય કરો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હજુ સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલની વિઝિટ અવશ્ય કરો. ગોળવાળા મખાના બનાવવા માટે સૌથી પહેલાં ગેસની ફ્લેમ ચાલુ કરી એક કઢાઈ મૂકી દઈએ. ત્યારબાદ એમાં આપણે ઘી ઉમેરી દઈશું અડધો ચમચો, અને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ ઘીને છે પહેલાં ઓગળી જવા દઈએ. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે મખાના ઉમેરવાના છે, જેટલી ક્વોન્ટિટીમાં તમે બનાવવા ઈચ્છતા હોય એ પ્રમાણે મખાના એમાં ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે, હાઈ ન હોવી જોઈએ. અને આ રીતે થોડા અમથા શેકાઈને એટલે ગેસની ફ્લેમ એકદમ પાછી સ્લો કરી દેવાની છે અને સ્લો છે એ ગેસની ફ્લેમ ઉપર મખાનાને સરખી રીતે છે એ શેકી લેવાના છે. તો મખાના શેકવામાં ઝાઝી વાર નહીં લાગે, એકાદ મિનિટ જેવું થશે એટલે તમારા મખાના છે એ તરત જ શેકાઈ જવાના છે. આ રીતે એકદમ થવા આવે એટલે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવી, કારણ કે એક બાબત ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ પણ જ્યાં સુધી તપેલું ઠંડુ ન થાય ત્યાં સુધી છે મખાનાને હલાવતા રહેવું, કારણ કે તપેલું ગરમ હોય તો નીચે મખાના દાઝી જવાની શક્યતા રહે છે. તો સરસ એવા ક્રિસ્પી મખાના છે એ 1 મિનિટ સુધી આપણે એને શેકી લીધા છે, તો થઈ ગયા છે. એને એક અલગ બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ હવે આપણે જે મખાના બનાવવાના છીએ ગોળવાળા, એ જેમાં તમે એને લેવાના હોય એ વાસણને સૌથી પહેલાં ઘીવાળું આ રીતે ચમચી કે હાથ છે એ કરી દેવો. ત્યારબાદ ફરી એક ચમચી છે એ ઘી લીધેલું છે અને એમાં એક ચમચા જેટલો છે એ ગોળ ઉમેરી દઈએ. હવે ગોળ ઘીની પાઈ સરખી રીતે આવવા દઈએ.
અને આ મખાનાને તમે છે એ મહિનો સુધી ડબ્બો ભરી અને સ્ટોર કરીને શકો છો અને ખૂબ જ સરસ બને છે મખાના અને એનો ટેસ્ટ એટલો સરસ આવશે કે જો આ રીતે તમે એક વખત મખાના ખાધા ને તો તમે અવનવી ચીકીઓને બધું જ ભૂલી જવાના છો, એવા સરસ લાગે છે. તો આ રીતે ગોળને ઓગાળ્યા બાદ એક ઉફાણો આવી જાય ત્યારબાદ એને સરખી રીતે હલાવી લેવાનું. એટલે આ રીતે આ બીજું ઉફાણું, એવી રીતે 2થી 3 ઉફાણા આવી જાય એટલે ગોળ સેજ અમથો છે જે આપણે બજારમાં કેવી એની સ્મેલ આવતી હોય એવી તુરત જ આમાં સ્મેલ આવવા લાગશે. એટલે આ ગોળ ઘીની પાઈ છે એ ઓલમોસ્ટ આવી ગઈ છે. આ રીતે 3 ઉફાણા છે એ થઈ જવા જોઈએ. હવે એમાં શેકેલા જે મખાના છે એને ઉમેરી દઈએ. હવે મખાના ઉમેરીને જ્યારે મિક્સ કરીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, ચાલુ નથી રાખવાની. અને આ રીતે બધા મખાના એમાં સરખી રીતે હલાવી લેશું. ત્યારબાદ ગોળમાં મખાના છે એ મિક્સ થઈ જાય એટલે એને એક અલગ વાસણમાં જે આપણે ઘી લગાવીને રાખ્યું હતું એમાં એને ટ્રાન્સફર કરી લઈએ. ટ્રાન્સફર થઈ જાય ત્યારબાદ જે ચમચા વડે તમે કરવાના છો એમાં પણ ઘી લગાવી લેવું અને માત્ર મખાના છે એ એકાબીજા ઉપર ચોટે નહીં અને માત્ર એક જ પતલી લાઈનમાં છૂટછૂટા રહે એ પ્રમાણે એને કરી દેવાના છે. તો આ રીતે આપણે એને અલગ પોળા પોળા જે છે એ છૂટછૂટા કરી દીધા છે. હવે એને થોડા ઠંડા થવા દઈએ. હવે ઠંડા થઈ જાય એટલે આ રીતે સરસ મજાની ચીક્કી ટાઈપ આખું છે એ બનીને તૈયાર થઈ ગયું હશે અને એને આપણે આ રીતે અલગ અલગ છૂટા દાણેદાર કરી લઈએ.
તમે ગોળવાળા મખાનામાં તલ પણ ઉમેરી શકો છો, એ પણ સારા લાગે છે.
એટલે સરસ એવા એકદમ છૂટા છવાયેલા દાણેદાર બધા મખાના અલગ કરી લેશું. એટલે આ રીતે બધા મખાના અલગ કર્યા બાદ તૈયાર થઈ જશે, જે કેટલા ક્રિસ્પી છે અને એકદમ જાણે કાંકરા ખખડતા હોય એવા સરસ ખખડે છે, એનો અવાજ સાંભળી જ શકો છો. તો એ રીતે બનીને તૈયાર છે અને તમે બનાવેલા જે ડબ્બામાં તમે સ્ટોર કરવા ઈચ્છતા હોય એમાં ભરી લ્યો. એટલે આને તમે મહિનાઓ સુધી છે એ સ્ટોર કરીને રાખી શકો છો, એ એવાને એવા જ રહે છે, બિલકુલ પણ પોચા નહીં પડે અને બાળકો માટે તો ખૂબ જ ફાયદાકારક છે અને આપણે પણ એને ખાઈએ તો ખૂબ જ સારું.
તો તમને આ ગોળવાળા મખાનાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. ચેનલ પર પહેલીવાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને સાથે બેલ આઇકન દબાવી અને નોટિફિકેશનમાં ઓલ કરી દો. અને હા, ચેનલની વિઝિટ એક વખત અવશ્ય કરવી, જેથી તમે પણ એનાથી અવનવી રેસીપીઓથી પરિચિત બનો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો. Thank you for watching.